ભારતીય પ્રાચીન વિદ્યાપીઠો વિશે ભણીશું, જેમાં આપણે ભણીશું પહેલા તો નાલંદા. તો નાલંદા બિહારના પટના જિલ્લાના બડગાંવ ગામના બડગાંવ નામના ગામ પાસે આવેલી પ્રાચીન નાલંદા વિદ્યાપીઠ આવેલી છે. તમને પહેલો પ્રશ્ન પૂછાય કે નાલંદા વિદ્યાપીઠ ક્યાં આવેલી છે? તો નાલંદા વિદ્યાપીઠ બિહારના પટના જિલ્લાના બડગાંવ ગામ પાસે આવેલી છે. ભારતીય સંસ્કૃતિમાં બૌદ્ધ અને જૈન પરંપરામાં નાલંદાનું ઘણું મહત્વ છે. આ નાલંદા વિદ્યાપીઠમાં તમે જો તો એક જૈન ધર્મ અને એક બૌદ્ધ ધર્મ, આ બંનેના વિશેષ તમને ગ્રંથો જોવા મળે છે. આ પ્રાચીન વિદ્યાપીઠમાં મહાવીર સ્વામીએ ચૌદ ચતુર્માસ કર્યા હોવાથી આ સ્થળ જૈન જૈન તીર્થસ્થળ તરીકે પણ બન્યું હતું. અને આ જ જે વિદ્યાપીઠ હતી નાલંદા, એમાં મહાવીર સ્વામીએ ચૌદ ચતુર્માસનો સમય અહીંયા કાઢ્યો, મતલબ સમય કાઢ્યો હતો. તેથી આ જૈન લોકો માટે એક તીર્થ બન્યું છે, બહુ મોટું તીર્થ છે. પાંચમી સદીમાં કુમારગુપ્તે અહીં એક વિહાર બંધાવેલો. યાદ રાખજો, પાંચમી સદીમાં કુમારગુપ્તે બનાવેલો, કુમારગુપ્તે એક વિહાર બંધાવેલો. ત્યાર પછી નાલંદાની પ્રસિદ્ધિમાં વધારો થયો. ત્યાં હજારો હસ્તલિખિત ગ્રંથોના અમૂલ્ય ભંડારો છે. નાલંદા એટલા માટે પણ પ્રખ્યાત છે કારણ કે ત્યાં આગળ જેટલા પણ ગ્રંથો છે એ ગ્રંથો હસ્તલિખિત છે અને એની સંખ્યા હજારો કરતા પણ વધારે છે. નાલંદા વિશ્વવિદ્યાલય હતું અને આ વિશ્વવિદ્યાલય હતું. આ વિદ્યાલયમાં આખા વિશ્વમાંથી વિદ્યાર્થીઓ હતા એ ભણવા આવતા હતા. દરેક દેશના લોકો અહીંયા ભણવા આવતા હતા, પોતે અહીંયા રિસર્ચ કરતા હતા. ભારતીય સંસ્કૃતિનું આ એક તીર્થધામ હતું. દેશ પરદેશથી વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરવા આવતા હતા અને મહાન મુસાફર યુએન સ્વાંગ પણ અહીંયા આવેલો. આજે તો મહાન વિશ્વવિદ્યાલયના માત્ર ખંડેરો જોવા મળે છે, કારણ કે આનો સમયગાળો જે હતો ને, આ જે યુનિવર્સિટી હતી એ પાંચમીથી લઈને અગિયારમી સદી સુધી પ્રખ્યાત હતી. તો અત્યારે તો તમને જાણો છો કે અત્યારે એકવીસમી સદી શરૂઆત થઈ ગઈ છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આટલો જે જૂનો સમયગાળો હતો, એટલે અત્યારે જે એ સમયમાં જે હોલ ને બધું બન્યું હતું, બરાબર, એ અત્યારે કેવું બની ગયું છે? ખંડેર બની ગયા છે. આમ છતાં ખંડેરોમાં ફરતા ફરતા પણ દેશની ભવ્ય સંસ્કૃતિની એક અલગ ઝાંખી આપણને થાય છે. આ ખંડેર છે છતાં પણ આપણે ત્યાં જઈએ છીએ ત્યારે આપણને ખબર પડે છે કે આપણે પાંચમી થી અગિયારમી સદી સુધીમાં આપણે કેટલા વિકસિત હતા અને વિશ્વના દરેક દેશોમાંથી આપણા દેશમાં લોકો ભણવા આવતા હતા. નાલંદામાંથી ભણીને બહાર નીકળેલા વિદ્યાર્થી ભારતનો આદર્શ વિદ્યાર્થી ગણાતો હતો. જે વિદ્યાર્થી નાલંદામાં ભણે, નાલંદામાં ભણ્યાથી બાદ બહાર નીકળે ત્યારબાદ એ આખા દેશમાં જ્યાં પણ જાય એને ખૂબ જ વિદ્વાન ગણવામાં આવતા હતા. ઈસુની પાંચમી થી અગિયારમી સદી દરમિયાન નાલંદા શિક્ષણના સર્વોત્તમ સ્થાને રહ્યું હતું. તમને આ પરીક્ષામાં પૂછાય કે નાલંદા કેટલાથી કેટલામી સદી સુધી? તો પાંચ થી અગિયારમી સદી સુધી શિક્ષણનું કેન્દ્ર હતું. આ સમયે ભારતમાં વિશ્વભરમાં શ્રેષ્ઠ ગણાય એવા ગ્રંથાલયો પણ હતા. આખા વિશ્વમાં સૌથી પ્રખ્યાતમાં પ્રખ્યાત ગ્રંથાલયો એ સમયે ભારતમાં હતા ને આમાંથી વધારે પડતા ગ્રંથાલયો નાલંદા વિદ્યાપીઠમાં હતા. તક્ષશિલા તેમજ નાલંદા વિદ્યાપીઠમાં આવેલા ગ્રંથાલયોમાં અભ્યાસ અને સંશોધન કરવા માટે દેશ વિદેશથી અનેક વિદ્યાર્થીઓ આવતા હતા. અને નાલંદા જેવી બીજી વિદ્યાપીઠ છે તક્ષશિલા, જે પાકિસ્તાનના રાવલપિંડીમાં આવેલી છે. અને આ બે વિદ્યાપીઠોમાં દેશ વિદેશથી લોકો પોતાનું રિસર્ચ કરવા માટે આવતા હતા. કોઈ પણ વસ્તુનું એમને જ્ઞાન મેળવવાનું હોય એ ભારતમાં આવતા હતા અને આ બે વિદ્યાપીઠમાં જાય તો એમને એ વસ્તુની પૂરેપૂરી માહિતી મળી જતી હતી. આમાંના માત્ર યુએન સ્વાંગ જ છસો સત્તાવન હસ્તલિખિત ગ્રંથો પોતાની સાથે ચીન લઈ ગયો હતો. આ યાદ રાખવા જેવું છે કે ચીની યાત્રી જે યુએન સાંગ હતો એ પોતાની સાથે છસો ને સત્તાવન જેટલા પુસ્તકો તો પોતાની સાથે ચાઇના લઈ ગયો હતો, કારણ કે એને હસ્તલેખો બહુ સારા લાગ્યા હતા. એમાંથી એને બહુ માહિતી મળતી હતી, જેમ કે આરોગ્યની માહિતી, પછી વિજ્ઞાનની માહિતી, ખગોળની માહિતી, દરેક માહિતી એમાંથી મળતી હતી. સાતમી સદીમાં યુએન સાંગ મુલાકાત લીધી. મહાવિશ્વવિદ્યાલયમાં સાત મોટા ખંડો હતા. યાદ રાખજો, તમને પૂછાય કે સાત મોટા ખંડો હતા. વ્યાખ્યાન માટે ત્રણસો ખંડો હતા અને વ્યાખ્યાન માટે ત્રણસો ખંડો હતા. એમાં સાથે આગળ વાત કરીએ, વિદ્યાર્થીઓને રહેવા માટે ખાસ મઠો બાંધવામાં આવેલા. વિદ્યાપીઠને નિર્વાહ માટે અનેક ગામો દાનમાં મળ્યા હતા અને આ વિદ્યાપીઠોમાં હજારો વિદ્યાર્થીઓ રહેતા હતા. તો આ બધાનું ભોજન, બધાને રહેવા, બધા રહેવાનો એનો ખર્ચો જે હતો એ આજુબાજુના ગામડાઓ હતા એમાંથી એમને પૂરો પડતો હતો. ગામોના આવકમાંથી વિદ્યાર્થીઓને ભોજન અને વસ્ત્રો વિના મૂલ્યે પૂરા પાડવામાં આવતા હતા. આ વિદ્યાપીઠમાં જે વિદ્યાર્થીઓ ભણતા હતા એ વિદ્યાર્થીઓને વિના મૂલ્યે ભોજન, વસ્ત્ર અને દરેક એવી સુવિધા પૂરી પાડવામાં આવતી હતી. અહીંના ગ્રંથાલયનો વિસ્તાર ધર્મગંજ તરીકે ઓળખાતો હતો. અહીં તમને પૂછાઈ શકે પરીક્ષામાં કે અહીંનો જે ગ્રંથાલયનો જે વિસ્તાર હતો એ કયા નામે ઓળખાતો હતો? તે હતો એ ધર્મગંજ તરીકે ઓળખાતો હતો. ઈસવીસનની પાંચમી થી અગિયારમી સદી સુધી નાલંદાની ખ્યાતિ અને સુપ્રસિદ્ધ વિદ્યા કેન્દ્ર તરીકે રહી હતી. આ પરીક્ષામાં પૂછાય કે ભાઈ નાલંદાનો જે સમયગાળો હતો એ કેટલાથી કેટલા સદી સુધીનો હતો? તે પાંચ થી લઈને અગિયાર સુધીનો સમયગાળો હતો. ને આવી વિશ્વ વિખ્યાત સુપ્રસિદ્ધ વિદ્યાપીઠ આપણા ભારતમાં આવેલી હતી, જે આપણા માટે ખૂબ જ ગર્વની વાત કહેવાય. Thank you.